હેડલાઇન્સ. એક, લોકસભા ચૂંટણીના ઉમેદવારો જાહેર, સૌરાષ્ટ્રના ઉમેદવારોએ કર્યું ઉજવણી. બે, જામનગર રિલાયન્સમાં અંબાણી પરિવારના લગ્ન પ્રસંગમાં સેલિબ્રિટીઝ, બિઝનેસમેન, નેતાઓ ઉમટ્યા. ત્રણ, rajkot પોલીસ દ્વારા સુરક્ષા સેતુ કાર્યક્રમ યોજાયો, બસો બાળકોને માર્ગદર્શન અપાયું.
નિરાધાર ધૂન મંડળ અબોલ જીવોનો આધાર બની રહ્યું છે. દામનગરની જીવદયા પરિવાર ટ્રસ્ટના આશ્રિત બળદોની વારે આવી નિરાધાર ટ્રસ્ટની મદદ. દિવસે પોતાના પરિવારના જીવન નિર્વાહ માટે નાનો મોટો કામ ધંધો, નોકરી, વેપાર, બિઝનેસ કરી પરિવારનું ગુજરાન ચલાવતા નિરાધાર ધૂન મંડળના સ્વયંસેવકો સુરત શહેરમાં સારા નરહા તિથિ વારે, તહેવારે, જન્મદિન, વાસ્તુ પૂજન, લગ્ન દિવસ જેવા પ્રસંગોમાં ચોરા ચાવડી કે સદગૃહસ્થના ઘર પરિવારોજનોના મોક્ષાર્થ રામ નામની આહલેખ જગાડી, ગાઈ વગાડી તેમાં આવતા દાન ફંડમાંથી હજારો અબોલ જીવોનું પોષણ કરવાનું ભગીરથ કાર્ય કરી રહ્યા છે. કુદરતી પ્રકૃતિના ખોળે ઉહળકૂદ કરતા મૂક પક્ષીઓ માટે પક્ષી માળા, ચણપાત્ર, પાણીના કુંડા, ચણનું વિતરણ કરી રહ્યા છે. રિપોર્ટ નટવરલાલ ભાતિયા.